નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કાર પર વસાવા કેમ લખ્યું છે કહી ટોળાએ ભાજપ નેતાના પુત્રને માર્યો. અંકલેશ્વરમાં ભાજપના નેતા ફતેહસિંહ વસાવાના પુત્રને કોલેજના કેટલાક વિદ્યાર્થીઓએ કાર પર વસાવા લખેલું દૂર કરવા દબાણ કરી માર મારતા એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વરમાં ભાજપના નેતાના પુત્રને 25 જેટલા વિદ્યાર્થીઓના ટોળાએ કાર પર વસાવા લખેલું ન હટાવતા રસ્તામાં આંતરીને માર માર્યો હતો. આ મામલે ભારે હોબાળો મચી જતાં ગઈકાલે 500થી વધુ લોકોનું ટોળું જીઆઈડીસી પોલીસ સ્ટેશન એકઠું થઈ ગયું હતું અને આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ કેસ નોંધીને કાર્યવાહી કરવા માગ કરી હતી. આખરે પોલીસે તેમની માગ સ્વીકારીને કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાની મળતી માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝઘડિયાના ભાજપના નેતાના પુત્રએ પોતાની ફોર્ચ્યુનર કારની નંબર પ્લેટ પર વસાવા લખ્યું છે, તેની સામે કેટલાક જાતિવાદી વિદ્યાર્થીઓની ગેંગને વાંધો હતો. આ મામલે અંકલેશ્વર જીઆઈડીસીના વિદ્યાર્થીઓના જૂથે તેમના પુત્રને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. આરોપીઓએ તેને પહેલાં ધામ રોડની પીપી સવાણી કોલેજમાં માર માર્યો હતો. ત્યારબાદ તે ઘરેથી પરત ફરતો હતો ત્યારે ફરી જીઆઈડીસીમાં આંતરીને માર માર્યો હતો. સોમવારે બનેલી આ ઘટનાની મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એ પછી મંગળવારે મોડી સાંજે આદિવાસી સમાજના 500થી વધુ લોકોનું ટોળું જીઆઈડીસી પોલીસ સ્ટેશન પહોંચી ગયું હતું અને આરોપીઓ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવાની માગ કરી હતી. આખરે પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરતા ટોળું વિખરાઈ ગયું હતું. અગાઉ ઝઘડિયા બેઠક પરથી કોંગ્રેસમાંથી વિધાનસભાની ચૂંટણી લડેલા અને હાલ ભાજપમાં જોડાયેલા ફતેહસિંહ વસાવાના જણાવ્યા અનુસાર તેમનો પુત્ર તનુજ ધામ રોડ ખાતે આવેલી પીપી સવાણી કોલેજમાં બીએસસીના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે. તે કોલેજમાં ફોર્ચ્યુનર કાર લઈને જાય છે અને તેની નંબર પ્લેટ પર વસાવા લખેલું છે. કોલેજમાં અભ્યાસ કરતા અંકલેશ્વર જીઆઈડીસીના વિદ્યાર્થીઓનું જૂથ છેલ્લા 4 મહિનાથી તેને નંબર પ્લેટ પરથી વસાવા શબ્દ દૂર કરવા માટે દબાણ કરી રહ્યું હતું. સોમવારના રોજ તનુજને જીઆઈડીસી ગ્રુપના 25થી વધારે વિદ્યાર્થીઓએ કોલેજમાં માર માર્યો હતો. એ પછી તેમનો પુત્ર કોલેજથી કોસમડી સ્થિત ઘરે પરત આવી રહ્યો હતો ત્યારે ફરી તેને અંકલેશ્વરની ઈએસઆઈસી ESIC hospital પાસે આંતરીને ગાડીમાંથી નીચે ઉતારીને માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થતાં જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં મંગળવારે ફરી તેને કોલેજમાં ધમકાવવામાં આવ્યો હતો. ફતેહસિંહ વસાવાએ જણાવ્યું હતું કે મારા પુત્ર પર બે વખત હુમલો થતાં મંગળવારે અમે 500 લોકો જીઆઈડીસી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને અરજી નહીં પણ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવવામાં આવે તેવી રજૂઆત કરી હતી. અમે કુશ ગઢિયા, ગોપાલ ભરવાડ, દીપ વિશાલ, મંથન પટેલ સહિતના ટોળા સામે ફરિયાદ આપી છે. પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.